બહુ ભવ્ય કથા છે અને આ કથા પરીક્ષિતના જન્મના પહેલાની કથા છે. આમાંથી જીવનમાં બહુ બધો નિચોડ મળે છે. શ્રીમદ ભાગવતમાં મહાભારતમાં પ્રવેશ કરાયો. મહાભારતની એ કથા બહુ દિવ્ય છે સાહેબ, બહુ ભવ્ય કથા છે. અને આ કથા પરીક્ષિતના જન્મના પહેલાની કથા છે. આમાંથી જીવનમાં બહુ બધો નિચોડ મળે છે. પેલી વાત તો એ છે કે આ મહાભારતની કથા સાંભળી અને આપણે એક વાતને યાદ રાખવી જોઈએ કે વિચારા વગરનું ક્યારેય બોલવું નહીં, કારણ કે વિચારા વગરનું બોલો ને તો મહાભારત થાય. ઘણા લોકો તો એમ કહે મહાભારત ઘરમાં ન રખાય. મને એક વખતનો પ્રસંગ યાદ છે. અમારે પાડોશમાંથી એક વખત એક બહેન આવ્યા અને મારી ઘરે એક પુસ્તક આપ્યું. એટલે મેં એમને મારા પિતાશ્રીને પ્રશ્ન કર્યો, મેં કીધું આ શું છે? એટલે ત્યારે મને હજી ખબર ન પડે, હું તો નાનો એવો, એટલે મેં કીધું આ શું છે? એટલે મને કહે છે મહાભારત. એટલે મેં કીધું કેમ આપણી ઘરે? તો કહે છે કે છ મહિના કરતાં વધારે કોઈ ઘરમાં મહાભારત રાખે ને તો ત્યાં મહાભારત થાય. એટલે આપણી ઘરે દઈ ગયા, એની ઘરે ન થાય એટલે આપણી ઘરે દઈ ગયા. એટલે અમારે છ મહિના પછી બીજે જ દેવા જવાનું, નકર આપણી ઘરે. એટલે એ અવસ્થામાં મને કઈ ખબર નહીં કે આવું હોય નહીં હોય, એટલે મેં સ્વીકાર લીધું આવું હશે. પણ આજે આ ગ્રંથનો જ્યારે વાંચવાનો અવસર આવ્યો છે, જ્યારે તમારી સામે બોલવાનો મને આ સમય પ્રાપ્ત થયો છે, અને જ્યારે મેં ગ્રંથોને વાંચ્યા ત્યારે હવે ખબર પડી કે છ મહિના કરતાં વધારે જે માણસ પોતાના ઘરમાં મહાભારત રાખે, ખાલી રાખવાની વાત નથી, જે માણસ વાંચે ને એના ઘરમાં કોઈ દી મહાભારત ન થાય સાહેબ. જે મહાભારતને વાંચે એના ઘરમાં મહાભારત ન થાય, કારણ કે એમાં એવું જ બતાવ્યું છે શું કરવું શું ન કરવું. અમુક અમુક તો રામાયણ જેવો ગ્રંથ છ મહિના પછી મૂકી જાય, એ કે અમારા ઘરમાં રામાયણ ન થાય ને એટલે છ મહિના પછી તમારા ઘરે મૂકી જાય. રામાયણ રાખો ઘરમાં, તમારા ઘરમાં રામાયણ નહીં થાય. નથી પેલા સાહિત્યકારો કહેતા, એક છોકરો જોવા ગયો, તને ભાગવતનું જ્ઞાન કેટલું? તો કે કે ભાગવતનું બધું જ્ઞાન છે. ગીતાજીનું? તો કે ગીતાજીનું બધું જ્ઞાન છે. રામાયણનું? તો કે રામાયણનું જ્ઞાન છે. તો મહાભારતનું? એ કે એનું જ્ઞાન છે, પણ મને ત્યાં લઈ જાઓ પછી ન્યા મહાભારત કરીશું. ઈ ન્યા હું ભજવીને બતાવે.
સાહેબ, મહાભારત જેવો ગ્રંથ જીવનમાં બહુ બધા સંદેશાઓ આપી જાય છે. ગ્રંથોને ઘરમાં રાખવાથી ઘરમાં ક્લેશ ન થાય, રાખી મૂકવાથી ક્લેશ થાય છે. રાખવું અને રાખી મૂકવું આમાં બેયમાં બહુ તફાવત છે. રાખી મૂકવાથી એ ક્લેશ થાય. ઘરમાં રાખો પણ એનું નિત્ય જો પાઠ થતો હોય તો સંસારમાં, આ જીવનમાં ક્યારેય ક્લેશ ન થાય.